જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે અમે જઈએ છીએ અમારા માસીજીના ઘરે, એટલે કે શેઢાખાઈ ગામ, એટલે ગામડે, એટલે જામજોધપુર લાલપુર તાલુકામાં આવેલું, એમ જ છે ને? મને તાલુકાનું નામ યાદ નથી ટૂંકમાં.
ભાણવડમાં આવ્યો.
હા, જો ભાણવડમાં આવેલું છે એ શેઢાખાઈ ગામ.
ભાણવડ.
તો જરૂરથી વિડીયો જોજો. અમે જઈએ છીએ લગ્નમાં, જો કે રોકાવાનું એક દિવસ જ છે કે આજે જઈએ છીએ ને સાંજે તો પાછા આવી આવવાના છે. બહુ છે એટલે રોકાવાનું પણ નથી, નકર ગામડે જઈએ એટલે ગારીઓ તો ત્રણ ચાર દિવસનો હોય જ તે અને મજા આવે. પણ આજ ફેરો રાણા સાહેબ ભેગા આવે છે એટલે હારે પાછા વી આવવાના છે. એક દિવસ તો પાછી લઈ આવશે. તમે બધા કંઈક કહો તો મને રોકાવા જઈ તો હું બૈડા ડુંગરમાં કરમદાન રાયણું ખાઈ આવું ને ઉતારી આવું ને, પણ ન રહેવા દઈએ. કેમ રાણા સાહેબ?
બાપાને ઘરે ભાઈ નથી હજી તને ખબર.
બાપાને ઘેરે ભાયડું તો હોય પણ ત્યાં કરમદાના રાયણું ને ઝાડવાના હોય ને.
હા, શિયાળામાં રોકાવો રોકાવો રોકાવો.
રોકાવું રોકાવું. અત્યારે બરડો પાઈકો છે જોરદાર, જોઈને જ મન થઈ જાય ને. અમારા બેન ભાઈ આવ્યા છે પણ જો વાહે ઉઈ ગયા છે, કેવા તૈયાર થયા છે મસ્ત મજાના. અને પાણી બેન તમારા દેખાતા નથી. જો
નીંદર કરવા આવ્યા છે.
આજે અમે બધા સરસ મજાના તૈયાર થયા છે અહીંયા, તો જરૂરથી કહેજો કેવા લાગી છે. હલો મિત્રો, વિજરખીનો ડેમ આવી ગયો છે. જો દેખાય કેટલું મસ્ત મસ્ત પાણી છે એમાં. અત્યારે ઉનાળો છે તો નાવાનું છૂટ આપે ને જો રાણા સાહેબ, મજા આવી ગઈ. કેટલું મસ્ત છે. અને આ તાર આમે દેખાઈશ. જોજો જોજો ધરમ જોજો. વિજરખી હવે કયું આવશે
જોઈ લેજે, આવે ને.
એમ ને? તો હવે અમને ભૂખ લગી है तो शायद आप नाश्ता वास्ता कुछ करेंगे या नहीं?
નહીં,
थोड़ा सा तो करा दो, थोड़ा सा करा दोगे ना, बहुत भूख लग रही है।
મોડું કરી નાખ્યું તું. હવે તો મોડું કરી નાખ્યું.
ऐसे नहीं चलेगा यार। ગુલમોહર તો જો કેટલું મસ્ત છે.
કાલાવડ વાળા રોડમાં છે ને ગોલાઈ બહુ
અરે અરે હા, હુતા હોય ને તો ઓલી સીટમાં તો ઓલી સીટમાં નાખી દે ને આગળ વાળા પાછળ ને પાછળ વાળા આગળ, એટલી ગોલાઈ આવે.
કાનો પાછો એક.
પાછી આંકણી સરસ રહી, ડ્રાઈવર નંબર વન રહ્યા.
હા, ક્યાંય રોતો નથી.
એટલે
પગ પગ કરતા ને ઠેકા તો ઠેકાડવા માંડી હમણાં.
હા, ડ્રાઈવર હેવી ડ્રાઈવર છે, લાયસન્સ વગરના. તમને લાયસન્સ કેમ આપી દીધું એ ખબર ન પડી. થઈ બહુ ધ્યાન રાખવું પડે, નકર તમે કઈ ગોલાઈમાં ખોબા ઉપડી જાય. હોટલ
હોટલ તો ના આવે કઈ, નાસ્તાનું ક્યાંક આવશે.
તો નાસ્તાનું સાંભળજો મિત્રો, નાસ્તાનું કે છે કેવા કરાવે હેચ હોય છે.
હા, તા નથી
બાકી જામનગર વયું ગયું, લાલપુરે વયું ગયું, હજી તો ક્યાંય એને ક્યાંય હોટલ આડી આવી નહીં અને આવશે નહીં એમ કે છે.
ના આવશે નહીં.
પણ હવે આગળના ગામમાં હવે ભણગોરનું સાજ અમને દીધું છે.
હવે ડાયરેક્ટ સડે આવવાનું.
હા,
બેઠા બેઠા. હા,
માસીજીને ઘરે હાંજના ટાઢે રોટલા આવે ને ખાઈ લે.
<laughs> ઈ આ એવું જ ખવડાવવાના છે.
ના ના, હમણાં આવશે હોટલ.
હમણાં આવશે, હમણાં આવશે. વ્હાઈટમાં વ્હાઈટમાં અમને ઠેઠ ગામડે પોગાડી દીધા, હજી સુધી અમને કરે છે ખવડાવી નહીં અને ઘરે હીરામણ કરવા દીધું નહીં એને.
તમને કહું ને તમે કહેતા નથી. લાલપુર તમારે ખાવો તો મને તો મેં કીધું જ ને જામનગર હોય. ચાવી ક્યાં?
હલો, નાસ્તો કરવા જો બધા મસ્ત મજાનો નાસ્તો કરી છે.
બે ફરો ખાય છે, ખાવી તો હાલો.
જો અમારા પ્રિન્સીબેન બધાને હાઈ કે છે. રાણા સાહેબે તો વળી અલગ જ છોડા લીધી વેફર હો પડીકા. જો
આ મુઈક ને ખાવા દે ને તું.
ભૂખ બોલે હો. આ નાસ્તો કરાવ્યો એને, જો કરાવવાનું શું કહેતા હતા ને શું કરાવ્યું એમ. હાલો મિત્રો, અમે પહોંચી ગયા છે ભણગોર ગામ. અત્યારે જઈએ છીએ અમે શેઢાખાઈ અને અહીંયા ઘણા બધા અમારા સબસ્ક્રાઈબ છે આ ગામમાં. પણ અત્યારે મિત્રો જો હું જાઉં છું લગ્નમાં એટલે ટાઈમ નથી, તો આવીશ નહીં મળવા તમને. ઓલી વખતે જરૂરથી આપણે આવશું ત્યારે જરૂરથી તમારા ઘરે મુલાકાત લેશું. અને અત્યારે જો ભણગોરમાં થઈને જ નીકળ્યા છે. આ ગામ તો બહુ મોટું છે, ખબર જ છે તમને.
એ કઈ ન થાય.
અને જો અત્યારે અહીંયા તો મારા ફઈના દીકરીનું ગામ છે ને સબસ્ક્રાઈબ પણ બહુ જાજા છે
આનું શું કરવું અમારે?
ભણગોર ગામના. અડાડી દે ને ઘાસમાં ક્યાંક. એટલે જો જઈ રહ્યું આપડા ઓલા રસ્તે ઉતર્યા હતા ને ગામ મારું. હાલો મિત્રો, પહોંચી ગયા છે અમે શેઢાખાઈ ગામ. તો અમારા માસીજીના ઘરે ત્યાં વિડીયો અલાઉડ નથી, એટલે વિડીયો આપણે ઉતારવાનો નથી. આપણે બીજા બધા સબસ્ક્રાઈબ ને હગા મળશે એનો જરૂરથી વિડીયો ઉતારી લઈશું. હાલો મિત્રો, અમે પહોંચી ગયા છે લગ્નમાં અને અત્યારે અમારા સબસ્ક્રાઈબ અમને મળ્યા છે અમારા બેન, તો એમની મુલાકાત કરાવું. કેમ છે?
મજા.
મજા? બોલ બોલ, તઈ અમારા વિડીયો બધા જોવે એમ કેજે હો.
મારા વિડીયો બધા જોવે.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બધા જોજો કેવા લાગે છે વિડીયો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જેવા લઈ રહ્યા વિડીયો.
હા, કરમોર પરિવાર.
શું ખાવું? હાલે લીએ. ગોલો જ ના ખાધા રખાય.
અમાર પ્રિન્સીબેન ટ્રેક્ટર રાખવા માંડ્યા. શું કરો છો પ્રિન્સી તું? આ લગ્નમાં આવ્યા ન્યાય જાળવાનું થ્રી એમાં પરજા જતો ઘેર બેર પાડીને હવે મંડાઈ પીડીશ.
થઈ ગયો.
કબાટ વાર રાખે તો આમ જોઈ વાર રાખે અને અહીંયા સેટી આમ જોઈ તો તમારે જગ્યા વેસ્ટ ના જાય ને
હા, અહીંયા વયો જાય ને તો આડો હોય તોય થઈ જાય. હા,
કબાટ ક્યાં રાખીએ?
તમારું.
કબાટમાં દિવાલે અને આ ઘોડો રાખ્યો ને હાવ અહીંયા નતો મળે.
અહીંયા કબાટ રાખીએ.
હા,
આરીસો હે ને સેટીને દરવાજા આપણે બેડની સામે આરીસો ના જોઈએ.
પણ આ બાજુ આવી જાય, સેટી આમ જ આવે.
સેટી આમ રાખવાનું કે આમ.
આ માથું રહ્યું ને, આ દીવા આને બારીને જડાડ દેવાનું.
આમ સેટી આવે એમ અમારે કોઈ માનતું નથી.
હા હા,
એ તો બધાએ કીધું હતું, ઘણે કીધું હતું.
એમ જ રાખવું, એમ જ.
મિત્રો, અમે પહોંચી ગયા છે લગ્નમાં ને આજે અમારા નણંદુની બધાની મુલાકાત કરાવું તમને.
ઘોડો તો કે વાંધો નહીં, રોકાઈ જાવ, તાર મમ્મી જાય ને તો લઈ જાય. આમ તો મારા ભેગું ગયું.
આ અમારા ગુવાણા વાળા બેન છે, કવિબેન.
આમ જો, આમ જો Valam, આમ હાય કર દે. રડતા રડતા હાય ના કરે કે હા રોડ
હા, અમારા નવ્યા તો રોવે છે, અમારા ભાણેજ છે. આ અમારા દુધિયા વાળા બેન છે, આ અમારા કિંજલ બેન, અમારા માસીજી છે, આ અમારા નણંદભાઈ અને ઓલા બે બેનું એ તો શું થાય મને નથી ખબર.
કે મારે નથી રહેવું. એ નણદો ના નણદો જ થાય એ.
નણંદ જ થઈ બે, સુમિતા બેન ને રવીના બેન બે.
હા,
જો આજ બધાની મુલાકાત કરી છે ને હજી ઘણા બધા બાકી છે, એની પછી મુલાકાત કરાવીશ. આટલા બધા જો આજ તો બધાને મળીને મુલાકાત કરી, બહુ મજા આવી ગઈ અને બધા મળ્યા એ બાને. હજી સબસ્ક્રાઈબ ઘણા છે પણ હવે જોવે કે નહીં.
હાય કે
હા, એ પછી તું આવીશ મોબાઈલમાં, તમારા મોબાઈલમાં આવીશ.
હા, જોજે બસ તું એકલી બેઠી બેઠી જો હું રડતી હતી પપ્પા એમ કે હું રડતી હતી એમ કે.
હા, જો આ મામીજી, પછી આ અમારા માસીજી. હેલો જમવા બધાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
જોયું ને મામી બોલ્યા એમ બોલો. ચલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ લાગી છે બહુ જ, તો જમી લઈએ બધા. તો આવજો તમે પણ જમવા બધા. ભજીયા, બરફી, લાડવા, સલાડ, રોટલી, દાળ ભાત, ચટણી, શાક બટેટાનું. અને આ મામી અમારા બેસી ગયા જમવા.
હાલો જમવા બધા. હવે આગળ.
જો આ માસીજી છે, આ માસીજી છે, આ માસીજી છે, પછી એને તો હું નથી ઓળખતી. હે હા, ખાવા માંડો ખાવા માંડો, ભૂખ બહુ લાગી મને, બહુ જ ભૂખ લાગી. હાલો, આ ભાણેજ અમારી નણંદભાઈ બેસી ગયા છે જમવા. આ ઓલા નણંદ તો અમારા હાવ દાબવા જ માંડ્યા, એટલી બધી ભૂખ લાગી ગઈ હતી એને હાવ. અને અહીંયા અમારા હજી ઢીંગુબાન સમજાવવાનું હાલે છે.
તેડવા તો નહીં આવી, મૂકવા આવે તો થાય તો જ જાય, નકર ન જાય. મારી પ્રિન્સી ની ઉપાધિ કાંઈ નથી, તો લઈ જાય, રડવાનું નથી રહે કાંઈ મમ્મી ને.
તો કેટલું બધું માણસ.
આ મારા મામીજી છે અને એમના દીકરી છે. તારું નામ શું છે?
કૃષ્ણાબેન કે
કૃષ્ણાબેન. કેટલામાં ભણો છો? હે, બાલવાટિકામાં જાશો?
બાલવાટિકામાં કે
વેકેશન છે અત્યારે, ટ્યુશનમાં જાશો?
કે હા
તો આવું જ આવીએ હો વિડીયોમાં. જો મોઢું મળતી હોય એવું જ આવીએ.
એમ કે એમ ઓલું હું હાય.